સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા દસ લાખની લાંચ માંગવા મામલે એકની એસીબીએ ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે કોર્પોરેટર વિપુલ સુહાગિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો.
surat મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતુ કછાડિયા વિરુદ્ધ રૂપિયા દસ લાખની લાંચની ફરિયાદ એસીબીમાં કરતા એસીબીએ આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાને ઝડપી પાડ્યો હતો અને વિપુલ સુહાગિયાને એસીબી દ્વારા કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં એસીબીએ રિમાન્ડની માંગણી કરી હતી. જો કે કોર્ટમાં આપના રાષ્ટ્રીય નેતા એડવોકેટ ગોપાલ ઇટાલિયાએ રજૂઆતને લઈ રિમાન્ડ ન મંજૂર કરી કોર્ટે કોર્પોરેટર વિપુલ સુહાગિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપતો હુકમ કર્યો હતો. સાથે કોર્ટ પોલીસ પાસે ખુલાસો પણ માંગ્યો છે.
કોકાસ છે અને હું ક્રિમિનલ પ્રેક્ટિસ કરું છું. અને હાલમાં એસીબી પોલીસે નગરસેવક જે પૂણાના વોર્ડ પૂણા વોર્ડ નંબર સોળના જે નગરસેવક છે તેમને લાંચમાં અગિયાર લાખની માંગણીમાં અરેસ્ટ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરેલી અને રિમાન્ડના મુદ્દામાં એમણે કયા કયા ગુનામાં સંડોવાયેલ છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવાનું છે એવા પાંચ કારણોસર રિમાન્ડ માંગવામાં આવેલા, જે નામદાર કોર્ટને સેટિસ્ફાઈ ન થતા અને એમની ધરપકડને એડવોકેટ ગોપાલ ઇટાલિયા જેમણે દલીલ કરી હતી આરોપી તરફે, તેમણે ચેલેન્જ કરેલી અને એમની ચેલેન્જને એમની જે દલીલને નામદાર કોર્ટે માન્ય રાખી કે આ કસ્ટડી માન્ય કાયદેસર છે કે કેમ તેવો ખુલાસો કરવા માટે એસીબીને જણાવેલ છે.
અત્યારે ગોપ વિપુલ સુહાગિયાને કઈ પ્રકારે કસ્ટડીમાં?
આમને એમને judicial custody Lajpore central jail મુકામે લઈ ગયો.
એસીબી કઈ પ્રકારે માંગણી કરી હતી રિમાન્ડની, કયા મુદ્દાઓ?
એસીબીએ પાંચ મુદ્દા પર માંગણી કરેલી કે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવાનું છે અને બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ અને અન્ય કોઈ પેલા રેકોર્ડિંગ ડિવાઇસીસ સમાયેલ છે અને અન્ય કોઈ કેટલા સરકારી માણસો સમાયેલ, કોર્પોરેશનના કોઈ બીજા કર્મચારી સમાયેલ છે કે કેમ તેની તપાસ કરવાની, તેવા કારણોસર રિમાન્ડની માંગણી કરેલી, જે નામદાર કોર્ટે રિજેક્ટ કરેલ છે.